કાયદા બનાવ્યા એના કારણે બ્લડ ટ્રાન્સફ્યુઝનથી થતા એચઆઈવીમાં ખૂબ મોટો કંટ્રોલ આવી ગયો છે. તમને કદાચ નવાઈ લાગશે પણ ક્યુબા એક નાનકડો દેશ છે, એચઆઈવી ફ્રી છે. બર્મુડા એચઆઈવી ફ્રી છે.
દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફીની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. ચોસઠ ખાનાનો આ ખેલ છે, કાળા ધોળાને જ્યાં વેર છે, પ્યાદાને લશ્કરની ચાલ રમીને શત્રુને અહીં કરવાનો ઢેર છે. ઊંટની આડીને ઘોડાની અઢી ચાલ, હાથી રાણી કે પ્યાદું પણ બનતા ઢાલ. એક રાજાના રક્ષણની માટે જીત હારનો આ સઘળો ખેલ છે. જીવનમાં કે રાજકારણમાં બધે જ રમાતી આ રમત છે, છતાં એટલો તો અહીં ફેર છે. મરું કે મારુંની શતરંજની આ રમતમાં પોતાનાને નહીં જ મારવા એનો મજાનો મેળ છે. ચોસઠ ખાનાનો આ ખેલ છે. ચોસઠ ખાનાની આ રમતે હાલ આખાય ભારતમાં અનંત શક્યતાઓનું વિશ્વ ખોલી દીધું છે. એકવીસમી સદીનું પ્રથમ વર્ષ એટલે કે વર્ષ બે હજારમાં એ ભારતીય ચેસ માટે ખૂબ જ ખાસ રહ્યું હતું, કારણ કે ત્યારે પ્રથમ વખત કોઈક ભારતીય એટલે કે વિશ્વનાથન આનંદે ચેસની દુનિયામાં વર્લ્ડ ચેમ્પિયન બનાવવાની સિદ્ધિ મેળવી હતી અને તેઓ ભારતના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા. અને હવે બે હજાર ચોવીસની વાત કરીએ, વર્તમાનની વાત કરીએ તો બે હજાર ચોવીસના વર્ષ માટે પણ ભારતીય ચેસ માટે ફરી એકવાર યાદગાર રીતે સમાપ્ત થશે. માથા ઉપર ચંદનનું તિલક અને ચહેરા ઉપર એકદમ નિર્દોષતા અને ગાંભીર્યનું મિશ્રણ એ ધરાવતા ચેન્નાઈના ડોમ્મારાજુ ગુકેશ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની ફાઇનલમાં ચીનના પ્રતિસ્પર્ધી ડિંગ લિરેન સામે ઐતિહાસિક વિજય મેળવીને વર્લ્ડ ચેમ્પિયન બન્યા. અને ખાલી એટલું જ નહીં, હા, વિશ્વમાં સૌથી નાની ઉંમરે એ ચેસના ચાણક્ય બન્યા. અઢાર વર્ષની વયે અઢારમાં વર્લ્ડ ચેસ ચેમ્પિયન એ બન્યા. આમ તો આપણે ત્યાં પ્રાચીન કાળથી જ ચેસની રમત પ્રચલિત હતી. એ ચતુરંગ કે શતરંજના નામથી ઓળખાતી એ રમતમાં હજી ગયા અઠવાડિયે જ ભારતને આ ગૌરવ જેમણે અપાવ્યું છે એ વિશ્વનાથન આનંદના જ શિષ્ય એવા ગુકેશે ચેસની ચર્ચાઓને ફરી એકવાર વેગ આપ્યો છે. ત્યારે આપણે પણ આજે વાત કરીશું ચેસમાં ચેમ્પિયન ભારતની. આજની વિશેષ ચર્ચામાં ભાગ લેવા માટે આજે દૂરદર્શન સ્ટુડિયોમાં ગુજરાતના બે બે ચેસ ગ્રાન્ડ માસ્ટર્સ ઉપસ્થિત છે. દર્શક મિત્રો, આપને ખાસ કહી દઉં કે ગુજરાતમાં માત્ર બે જ ગ્રાન્ડ માસ્ટર્સ છે અને એ બંને આજે દૂરદર્શન સ્ટુડિયોમાં આજની ચર્ચામાં ભાગ લેવા માટે ઉપસ્થિત છે. હું ઓળખાણ કરાવીશ. આપણી સાથે છે ચેસ ગ્રાન્ડ માસ્ટર શ્રી તેજસભાઈ બાકરે.
નમસ્કાર મિત્રો, Thank you.
સ્વાગત છે તેજસભાઈ આપનું. અને સાથે જ આપણી સાથે ઉપસ્થિત છે ચેસ ગ્રાન્ડ માસ્ટર અંકિતભાઈ રાજપરા.
નમસ્કાર.
આપનું પણ હાર્દિક સ્વાગત છે. આપ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલો સવાલ તેજસભાઈ આપને કરવા માંગીશ, કારણ કે આપ ગુજરાતના સૌ પ્રથમ ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા છો બે હજાર ચૌદમાં, બે હજાર ચારમાં, આઈ એમ સોરી.
ચાર ચાર
તો એ ચારમાં આપ ગ્રાન્ડ માસ્ટર બન્યા એના વિશે અમારા દર્શકોને જણાવો કે ગ્રાન્ડ માસ્ટર શું છે અને કેવી રીતે બનાય ગ્રાન્ડ માસ્ટર?
સો મિત્રો, ગ્રાન્ડ માસ્ટર વર્લ્ડનું હાઈએસ્ટ ટાઇટલ છે ચેસમાં. ઇનફેક્ટ એના ઉપર પછી સ્ટેટ વર્લ્ડ ચેમ્પિયનશિપ ટાઇટલ આવે છે. મેં જ્યારે શરૂઆત કરી ત્યારે ઇન્ડિયામાં એક જ ગ્રાન્ડ માસ્ટર હતું, એટલે મારે પહેલાંથી જ નાનપણથી કે આપણે ગ્રાન્ડ માસ્ટર બનવું છે.
હમ હમ
ગ્રાન્ડ માસ્ટર બનવા માટે એકચ્યુઅલી ત્રણ ગ્રાન્ડ માસ્ટર નોર્મ કરવા પડે છે.
હમ હમ
એ ત્રણ નોર્મ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સમાં થવું થવું જોઈએ અને એક નોર્મમાં બી એવું છે કે ઘણા ક્રાઇટેરિયાસ છે, જેમ કે ફાઇવ ઇન્ટરનેશનલ ફેડરેશન્સના પ્લેયર્સની સામે તમારે રમવું પડે અને ખૂબ બધા.
હમ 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 હમ
એટલે આવા તમે ત્રણ નોર્મ બનાવો અને પછી તમારું જે ફીડે રેટિંગ છે એ ટ્વેન્ટી ફાઇવ હંડ્રેડ ટચ થાય પછી તમારો જે સર્ટિફિકેશન છે વર્લ્ડ કોંગ્રેસમાં જાય અને વર્લ્ડ કોંગ્રેસની કમિટી જે અમારી ફીડે ગણાય છે, ફીડે કહેવાય છે, એ લોકો એ ટાઇટલ આપે અને એકવાર ટાઇટલ આપે તો that is a life long title.
હમ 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 Okay, અને એ એ તમારી સાથે જ રહે.
કરેક્ટ.
ફીડે એટલે દર્શક મિત્રોને કહી દઉં કે એ આંતરરાષ્ટ્રીય ચેસ એસોસિએશન છે, federation છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ રેન્કિંગ અથવા રેટિંગ આપવામાં આવે છે.
Chess federation છે.
તો અંકિતભાઈ, આપને પણ આ જ સવાલ પૂછવા માંગીશ કે પહેલાં તો ચેસમાં આપને ઇન્ટરેસ્ટ કેવી રીતે થયો અને ત્યાંથી શરૂ કરીને આપ દસ વર્ષ પછી તેજસભાઈના બે હજાર ચારથી બે હજાર ચૌદમાં આપ ગુજરાતના ગ્રાન્ડ માસ્ટર બન્યા ચેસમાં, તો આ આ જર્ની વિશે કંઈક કહેશો અમારા દર્શકોને?
હમ હમ. હા, એટલે મારા ફેમિલીમાં ચેસનું બેકગ્રાઉન્ડ નહોતું, બટ મારા મમ્મીને એક સ્વપ્ન હતું કે મને કોઈ પણ સ્પોર્ટ્સમાં ઇન્ટરનેશનલ લેવલ ઉપર પહોંચાડવો.
હા.
સો જેના કારણે હું સાડા ત્રણ વર્ષનો હતો, અત્યારે પણ મારી જોડે આઈડી કાર્ડ પડ્યું છે, ત્યારે મને એણે કરાટેમાં મોકલ્યો હતો.
હમ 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 હા હા. ઓ ઓકે.
પછી કરાટે છે, સ્કેટિંગ છે, સ્વિમિંગ છે, મ્યુઝિક છે, અને ઘણી બધી એક્ટિવિટીઝ મને કરાવી.
હા હા હા.
અને પછી હું ચેસ શીખ્યો, એટલે વેકેશન ચાલતું હતું અને મારા મામાએ જસ્ટ મને શીખવાડ્યું થોડા દિવસ, અને પછી એક અમદાવાદમાં ટુર્નામેન્ટ હતી.
હા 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 ઓકે
હું આમ તો મહેસાણાનો વતની છું, બટ મારા મામાને નાના અમદાવાદ રહે છે. સો એ વખતે હું જસ્ટ એક ચેસની ટુર્નામેન્ટ રમવા ગયો હતો.
હમ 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 હમ
સો અને એવી રીતે સ્ટાર્ટ થયું અને પછી ધીરે ધીરે હું પ્રોગ્રેસ કરતો ગયો અને step by step by step.
હમ પણ જ્યારે chess રમવાનું શરૂ કર્યું ત્યારે એવું વિચાર્યું હતું કે તમે ગ્રાન્ડ માસ્ટર સુધી પહોંચશો?
So હા, ના, એવું તો નહોતું જ વિચાર્યું, કારણ કે ચેસમાં હું પહેલાં રમવા ગયો હતો, ફર્સ્ટ રાઉન્ડ હારી ગયો હતો. સો અમને તો એવું લાગ્યું કે નોકઆઉટ ટુર્નામેન્ટ છે, એટલે અમે તો પછી પાછા ઘરે જવા જ નીકળતા હતા.
ઓકે ઓકે હમ
પછી અમને કોઈકે કીધું કે એવું ન હોય, ચેસમાં પાંચ રાઉન્ડ હોય એટલે તમે જીતો કે હારો, તમારે બધા જ ગેમ્સ રમવાના જ હોય.
હમ હમ
અને પછી હું ત્રણ ગેમ્સ જીત્યો હતો અને હું ફિફ્થ પ્લેસ આવ્યો હતો મારી ફર્સ્ટ ટુર્નામેન્ટમાં.
હમ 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 હમ
પછી ત્યાં જે હતા તો એમણે કીધું કે તમે જે પ્લેયર સામે રમો છો એ ઘણા ટાઈમથી રમે છે, એમને થોડું કોચિંગ પણ છે, તમે જસ્ટ જાતે શીખીને આવ્યા છો અને તમે છે, અને મારી ઉંમર આઠ વર્ષની હતી એ વખતે, તો તમે કદાચ થોડી ટુર્નામેન્ટ રમશો, થોડું કદાચ કોચિંગ લેશો તો તમે આગળ જઈ શકશો.
હમ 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 હમ
સો અને પછી તો સફર ઘણી લાંબી હોય છે એના પછી તો.
બિલકુલ બિલકુલ
સો બટ આની શરૂઆત આવી રીતે થઈ હતી.
બિલકુલ. તેજસભાઈ, આપ આટલા વર્ષોથી ચેસ ક્ષેત્રમાં સંકળાયેલા છો, શું ફરક જોયો? પહેલાં પરિસ્થિતિ કેવી હતી અને હવે કેવી છે?
મેજર ડિફરન્સ એ કે પહેલાં એટલો સપોર્ટ નહોતો, એટલી અવેરનેસ નહોતી અને ઓપોર્ચ્યુનિટીઝ ખૂબ જ ઓછી હતી.
હમ હા
એટલે હું જ્યારે બન્યો, it was swimming against all odds.
હમ હમ Okay
બધી જ તકલીફો, બધી જ પરેશાનીઓ, બધી જ, કારણ કે કોઈને એટલું ખબર નહોતી, નોલેજ નહોતું, એક્સપોઝર નહોતું, સપોર્ટ બી નહોતો.
હમ હમ
હવેની તારીખમાં કેવું છે કે એક સિસ્ટમ છે, એટલે તમે સારું કરો તો ગવર્મેન્ટ પાસેથી ખૂબ સપોર્ટ મળે, એસોસિએશન પાસેથી ખૂબ સપોર્ટ મળે, ઇન્ડિયન ગવર્મેન્ટ પાસેથી ખૂબ સપોર્ટ મળે.
હમ
અને ટેકનોલોજીકલ એડવાન્સમાં એટલું થઈ ગયું છે કે આજે બધા જે ટોપ પ્લેયર્સ છે એ લોકો પોતે ટ્રેનિંગ આપે છે.
હમ
એટલે હું બી કેટલા ઘણા વર્ષોથી ટ્રેનિંગ આપું, તો જે નોલેજ મને you know રમવાથી જે ડાયરેક્ટ અનુભવ થાય છે કે જેના કારણે તમે બહુ બધા you know time અને યર્સ વેસ્ટ કરો છો, અમે બેસ્ટ ઇમિડિયેટલી આપી દઈએ છીએ.
ઓકે હા હા હા
So you get the best right from the beginning.
okay, તમ થોડું ready પ્લેટરમાં મળે છે એવું કહી શકાય?
હા, કરેક્ટ. તો અત્યારે કેવું છે કે જો તમે મહેનત કરવા ઈચ્છતા હો અને ડેડિકેટેડ હો અને ટેલેન્ટેડ હો તો તમે બહુ ફાસ્ટ ઉપર જઈ શકો, કારણ કે બધું જ છે.
ઓકે હા હા
Tournament, grand master, in fact ઇન્ડિયામાં જ દસથી બાર ગ્રેન્ડ માસ્ટર ટુર્નામેન્ટ થાય છે. હું જ્યારે રમતો ત્યારે વર્ષમાં એક જ થતી હતી, એટલે તફાવત એટલો છે.
હમ અચ્છા. હમ હમ અંકિતભાઈ, આપને પણ પૂછવા માંગીશ કે ગુજરાતમાં પરિસ્થિતિ કેવી છે? જેમ તેજસભાઈએ કહ્યું તેમ તમને કદાચ તેજસભાઈએ ગુજરાતમાં ચેસના ક્ષેત્રમાં કેડી કંડારવાનું કદાચ કામ કર્યું છે, તમને થોડો કદાચ રેડી રસ્તો મળી ગયો છે એવો લાભ થયો હોઈ શકે. તમારા અનુભવ શું છે?
હા, એટલે જ્યારે વિશ્વનાથ આનંદ નાઇન્ટીન એટી એટમાં ફર્સ્ટ ગ્રાન્ડ માસ્ટર બન્યા ત્યારે જે ચેસ પ્લેયર્સ હતા, જે રમતા હતા, એમને કોન્ફિડન્સ મળ્યો કે અમે પણ ગ્રાન્ડ માસ્ટર બની શકીએ.
હા. હમ હમ
સો અને આપણે ગુજરાતમાં વાત કરીએ તો જેમ કે તેજસભાઈ બે હજાર ચારમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા, તો આપણે જે જે ગુજરાતના પ્લેયર્સ હતા એમને કોન્ફિડન્સ મળ્યો કે મહેનત કરીશું, રમેન્ટ્સ રમવા, એટલે ઇન્ડિયામાં એ વખતે પણ છો અને આગળ વધો તો ઇન્ડિયામાં જેવી ટેકનિકલ ટોર્નામેન્ટ તો ઇન્ડિયામાં જેવી ટેકનિકલ ટોર્નામેન્ટ્સ એવી થાય છે કે જેના કારણે તમે તમારા ટાઇટલ્સ જો તમે મહેનત કરો તો ઇન્ડિયામાં પણ એચીવ કરી શકો છો.
હમ
So day by day, year by year opportunities જે હોમ ગ્રોન પ્લેયર્સ છે, ટ્રેનિંગની છે અને ટોર્નામેન્ટ્સની છે, એ ઘણી વધી રહી છે અને
hmm એટલે અવેરનેસ પણ વધી છે, ફેસિલિટીઝ પણ વધી છે, ઓપોર્ચ્યુનિટીઝ પણ સાથે સાથે વધી રહી છે.
ઓફકોર્સ, ચોક્કસ.
એટલે એવું દર્શક મિત્રોને ખાસ તો એવું કહી શકાય કે એક સમય એવો હતો કે જ્યારે એવું કહેવાતું કે ખેલોગે કૂદોગે તો બનોગે ખરાબ, લિખોગે પઢોગે તો બનોગે નવાબ, આવું આવું કંઈક હિન્દીમાં કહેવાતું. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. તો તેજસભાઈ, ગુજરાતમાં અને ભારતમાં બંને જગ્યાએ કેવી પરિસ્થિતિ છે? એટલે ભારતમાં ગુજરાત ક્યાં છે અને વિશ્વમાં ભારત ક્યાં છે? હવે તો આપણે જ્યારે ચેસ ચેમ્પિયન બની ગયા છે ભારતમાંથી, પણ ગુજરાત ક્યાં છે અને ભારત ક્યાં છે?
તો આ વર્ષ જોઈએ તો આ એક ઐતિહાસિક વર્ષ છે ભારત માટે, શતરંજ માટે.
હમ હમ
આપણને ખબર હોય તો સપ્ટેમ્બરમાં આપણે હિસ્ટ્રી કરી હતી કે બે ઓલિમ્પિયાડ ગોલ્ડ આપી હતા, ઓપનમાં અને વુમન સેક્શનમાં.
હમ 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 હમ
આવું ફીટ અચીવ કરી, ઇનફેક્ટ આપણા માટે ફર્સ્ટ ગોલ્ડ મેડલ હતું અને એ બી બંનેમાં મળ્યું સાયમલ્ટેનિયસલી, એટલે ખૂબ જ મોટી, બહુ ગર્વની વાત હતી.
હમ હમ હમ
અને ડી ગુકેશ જે વર્લ્ડ ચેમ્પિયન બન્યા, એ બી અઢાર વર્ષની ઉંમરે બધા જ રેકોર્ડ બ્રેક કરીને.
હમ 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 હા, એમનો બી રેકોર્ડ.
કાસ્પરોવનો રેકોર્ડ ટ્વેન્ટી ટુ યર્સે બન્યો હતો અને ડી ગુકેશ બન્યા છે એટીન યર્સે, અને એટીન યર્સનો જે રેકોર્ડ બ્રેક કરવો એ ઘણો ટફ છે, ઘણો ટફ છે.
બિલકુલ. હા,
આજે એને રેકોર્ડ ક્રિએટ કર્યો છે, એટલે આપ
એટલે એમણે માઇલસ્ટોન ખૂબ જ ઊંચો સેટ કર્યો છે, એટલે ઘણા વર્ષો સુધી કદાચ કોઈ એને તોડી નહીં શકે.
ખૂબ એક્સ્ટ્રીમલી ઊંચો સેટ કર્યો છે. યસ, એટલે અનબિલિવેબલ છે.
હમ
અને આમ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ખૂબ જ પ્રોગ્રેસ છે. આપણે ઘણા વર્ષોથી ઇન્ટરનેશનલ ગ્રેન્ડ માસ્ટર ટુર્નામેન્ટ્સ અહીંયા આયોજીએ છીએ.
હમ હમ
પ્લસ આપણે અહીંયા સરકાર કરે, એસોસિએશન જોડે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત બી એમાં ખૂબ જ ફાળો આપે છે.
એટલે સરકાર કરે છે આ બધું? ઓકે ઓકે હમ
પ્લસ આપણે અહીંયા રેગ્યુલર ટ્રેનિંગ કેમ્પ્સ થાય છે. ઇનફેક્ટ આપણે એક રેગ્યુલર ટ્રેનર બી છે ઇન્ટરનેશનલ માસ્ટર લેવલે, જે બી ટોપ પ્લેયર્સ છે એ લોકોને કન્ટિન્યુઅસ ટ્રેનિંગ મળે છે.
હમ હમ અચ્છા.
એટલે અને આપણે હાલમાં જ વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ કરી હતી, જેમાં ફોર્ટી ફાઈવ કન્ટ્રીઝ હતી. ઓગસ્ટમાં જ થઈ હતી ગિફ્ટ સિટીમાં. એટલે વર્લ્ડ જુનિયર જેવી જે એકચ્યુઅલી બહુ પ્રેસ્ટિજિયસ ઇવેન્ટ કરાય છે.
અચ્છા.
જનરલી જે વર્લ્ડ ચેમ્પ વર્લ્ડ જુનિયર જીતે છે વર્લ્ડના ટોપ ટેનમાં જનરલી આવે જ છે. એટલે એ ટાઈપની આપણે પ્રેસ્ટિજિયસ ઇવેન્ટ અહીંયા કરી હતી ગુજરાતમાં.
ઓકે, બરાબર બરાબર. આ આ જ વસ્તુ આપણે ચર્ચા ચાલુ રાખીશું. એક નાનકડો વિરામ લઈએ, ત્યારબાદ આ ખૂબ જ રસપ્રદ ચર્ચાને આગળ વધારીશું.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર.
મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપડલ કાળો નાગ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી રે મુને.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે.
અમે બધા, અમે બધા, અમે બધા, અમે બધા. જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત.
એ સુરત નહીં, હુરટ લ્યા, હુરટ હુરટ.
હા, જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત. સુરત ને સૌ કહેતા હુરટ છે સોનાની મૂરત.
એ સુરતમાં વસતા પાત્રો તણાવાલને વ્યથા, જીવન રસતી છલક છલકતી હાસ્ય સબર આ કથા.
અમે બધા, અમે બધા, અમે.
ધારાવાહિક અમે બધા નિહાળો દર શનિવારે સાંજે છ કલાકે.
વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ ચેસમાં હાલ ભારતની પરિસ્થિતિ કેવી છે, આપણે ક્યાં છીએ. જો આપને અથવા આપના પરિવારમાંથી કોઈને પણ આ રમતમાં રસ હોય, એમને આ વિશે વધારે કંઈ જાણવું હોય તો આપ સ્ક્રીન પર બતાડેલા નંબર ઉપર ફોન કરીને અમને સવાલ પણ પૂછી શકો છો. આપણી પાસે ગુજરાતના જે બે ગ્રાન્ડ માસ્ટર્સ છે ચેસ રમતના, એ બંને અત્યારે આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અંકિતભાઈ, આપને સવાલ એ પૂછવાનો, જે આપણે વાત કરતા હતા એના જ કનેક્શનમાં, કે એવી કોઈ સંસ્થાઓ છે, એવા કોઈ કોચિંગ ક્લાસીસ છે જે ચેસમાં ઇન્ટરેસ્ટેડ લોકોને ટ્રેનિંગ આપી શકે, માર્ગદર્શન આપી શકે ગુજરાતમાં?
ગુજરાતમાં આપણે વાત કરીએ તો ડિફરન્ટ સિટીઝમાં ડિફરન્ટ ચેસ એકેડેમીઝ છે જે ચાલી રહી છે.
હમ હમ હમ
પછી આપણે જો ગુજરાત સ્ટેટ એસો ચેસ એસોસિએશન અને ગવર્મેન્ટ તરફથી વાત કરીએ તો આપણે સેન્ટર ઓફ એક્સલન્સ કરીને જે સ્કીમ છે, જે ગ્રાસરૂટના પ્લેયર્સને ચેસ ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે.
હમ હમ
પછી જે બડિંગ અપ પ્લેયર્સ હોય, જેમ કે ખેલ મહાકુંભમાં જેમણે પરફોર્મ કર્યું હોય, જે ચેસની સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ્સ થતી હોય એમાં એમણે પરફોર્મ કર્યું હોય, તો એમના માટે સ્પેશિયલ એમણે અમુક ડિસ્ટ્રિક્ટ્સમાં સ્કૂલ્સ ખોલેલી છે કે in addition to normal teaching એમને ચેસના સ્પેશિયલ ક્લાસીસ મળે અને એનો જે એક્સપેન્સ છે એ પોતે ગુજરાત ગવર્મેન્ટ બોર્ન કરે છે.
હમ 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 હમ
સો એ સ્ટેટ લેવલમાંથી નેશનલ લેવલના પ્લેયર્સ પણ બની શકે અને if they rich ને
એવા કોઈ પાસેથી આપે કોચિંગ લીધેલું છે?
સો જ્યારે આ સ્કીમ સ્ટાર્ટ થઈ, સો આપણે વાત કરીએ છીએ બે હજાર બાર તેર એ વખતે, so already I was an at an international level.
હા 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 Okay.
So but હું જે હવે વાત કરવાનો છું કે ઇન્ટરનેશનલ લેવલ પર ઉપર આપણે શક્તિદૂત યોજના ચાલે છે કે જે પ્લેયર્સ જે છે, સો જે ઇન્ટરનેશનલ લેવલ ઉપર રમી રહ્યા છે, સો એમને શક્તિદૂત યોજનામાં એમની ટ્રેનિંગ છે, ટુર્નામેન્ટ છે, સો એમાં એમને ગવર્મેન્ટ ઓફ ગુજરાત સપોર્ટ કરે છે.
હમ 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 હમ
સો એટ સમ પોઈન્ટ જ્યારે હું એક્ટિવ પ્લેયર હતો, સો ત્યારે મને શક્તિદૂત યોજનાનો લાભ મળ્યો હતો અને એના ભાગરૂપે વિશ્વનાથન આનંદના જે કોચ હતા એ કોચને આપણે ગુજરાત બોલાવ્યા હતા.
હમ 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 અચ્છા.
હું વાત કરું છું બે હજાર તેરની કે એલિઝાર ઉબિલાવા, સો જે સ્પેનના છે અને એમને સ્પેશિયલી ગુજરાતમાં મને ખબર છે ત્યાં સુધી દોઢથી બે મહિના માટે બોલાવ્યા હતા.
ઓહો, કોણ હતું? ઓકે ઓકે વાહ, અને આ સરકારે કર્યું હતું?
સો હા, સરકારે કર્યું હતું.
વાહ. હમ હમ
સો ડિફરન્ટ પ્લેયર્સને ગ્રુપ કોચિંગ છે, ઇન્ડિવિજ્યુઅલ કોચિંગ છે, સો એવી રીતે સો મારે એમની જોડે જોડે જે ઇન્ટરેક્શન્સ થતા હતા, હું પણ એનો પાર્ટ હતો કે મને ઇન્ડિવિજ્યુઅલ સેશન્સ સર જોડે કરાવવા મળ્યા હતા, તો જે ઇન્સાઇટ્સ છે જે એ છે, so it was you know very very much eye opening કે એમણે મને જે અમુક સ્ટ્રેટેજી શેર કરી, જે એમના એના એમણે જે પર્સનલ કિસ્સા શેર કર્યા અને હા, અને it વોઝ એવરીથિંગ કમ્બાઇન્ડ થયું અને પછી નેક્સ્ટ યર જ ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં હું ગ્રાન્ડ માસ્ટર બન્યો.
હમ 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 માર્ગદર્શન મળે એટલે ઘણો જ લાભ થાય તમને ગ્રાન્ડ માસ્ટર. બિલકુલ.
સો હા,
તેજસભાઈ, આપનો એવો કોઈ અનુભવ હતો? આપે કોઈની પાસેથી કોચિંગ લીધી હોય?
એટલે હું એકચ્યુઅલી એ વખતે તો બહુ ડિફિકલ્ટ, જેમ કે કીધું, પરિસ્થિતિનું બધું હતું, પણ હું જ્યારે ઇન્ડિયન ટીમમાં હતો તો એ વખતે ઇન્ડિયન ગવર્મેન્ટ કેમ્પ્સ કરતી જે ટોપ પ્લેયર્સ ભારતના હતા એ લોકો માટે, એટલે મને એ કોચિંગ કેમ્પ્સમાં જવાનો લાભ મળ્યો હતો.
હા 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 હમ હમ
એ વખતે વ્લાડિમિરો કરીને કોચ હતા, જે કે કાસ્પરોના, યા જે કાસ્પરોના કોચ રહી ચૂક્યા છે પહેલાં એકદમ.
રશિયા. ઓકે ઓકે.
એટલે એ લોકોનું દસ દસ પંદર પંદર દિવસનું વર્ષમાં એક કે બે સેશન મળતા હતા, એટલે એનાથી ખૂબ લાભ થયો હતો.
હમ હમ
પણ જે ઇન્ડિવિજ્યુઅલ ટ્રેનિંગ છે એ વખતે ખૂબ ડિફિકલ્ટ હતી એ કરવા માટે, એટલે થોડીક આમ થાય.
હમ હમ
અને એકચ્યુઅલી બે હજાર અગિયારમાં મને એકચ્યુઅલી ઉબીલાવા, જે એમણે કીધું, જોડે ચાન્સ મળ્યો ટ્રેનિંગ લેવાનો, એટલે એ વખતે મેં થોડા લીધા હતા.
અચ્છા.
અને એટલે જ જ્યારે હું સ્ટેટ એસોસિએશનમાં જોડાયો અને જ્યારે ગવર્મેન્ટ જોડે પ્રોજેક્ટ કરવાનો ત્યારે મેં એમને સજેસ્ટ કર્યા હતા કે ભાઈ ઉબીલાવા આવે એટલે પછી બધાને જ ખૂબ ફાયદો થયો.
ઓકે.
મને એ બી ખબર છે એનું એક જ નામ બાકી હતું, એટલે મને લાગ્યું કે એને બી એ ટાઈપના લેવલના કોચ મળશે તો એને ફરક પડશે.
અચ્છા.
એટલે એ વખતે આવ્યા અને પછી તો દર વર્ષે આપણે ટ્વેન્ટી વન ડેઝનું સમર કોચિંગ કેમ્પનો પ્રોગ્રામ કરતા, જે આપણે પ્રખ્યાત વર્લ્ડના જે ગ્રેન્ડ માસ્ટર જેને વર્લ્ડ ચેમ્પિયન્સને ટ્રેન કરે છે એ લોકો ટ્વેન્ટી વન ડેઝ માટે ગુજરાત આવતા હતા અને બધા ટોપ બાળકોને ટ્રેનિંગ આપતા હતા.
હમ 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 તેજસભાઈ, બે હજાર ચારમાં આપને આ ટાઇટલ મળ્યું, બે હજાર ચૌદમાં અંકિતભાઈને આ ટાઇટલ મળ્યું. દસ વર્ષનો સમયગાળો હવે બે હજાર ચોવીસમાં પતી ગયો છે, તો બે હજાર ચોવીસમાં કોઈ એવું તેજસ્વી તારલો હતો આ ફિલ્ડમાં?
હતા, ઘણા હતા. ઇનફેક્ટ ગુજરાતે આ બધું આપણે કેમ્પ્સ ને બધું ચાલુ કર્યું તો ગુજરાત ડોમિનેટ કરતું હતું.
હા.
આપણને દર વર્ષે થોડા નેશનલ ટાઇટલ્સ બી મળતા હતા, ઓપનમાં, ફિમેલ્સમાં ખૂબ બધા.
હમ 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 હમ
પણ હવે જ્યારે કોવિડ આવ્યું ત્યારે જે બે ત્રણ વર્ષ બધું જ સ્પોર્ટ બંધ થઈ ગઈ, નેશનલ ચેમ્પિયનશીપ, ટુર્નામેન્ટ બંધ થઈ ગઈ.
હા. ઓ,
તો એટલે કેવું છે કે એ સ્પોર્ટ્સમાં ઇવન બે ત્રણ મહિના તમે ગણો તો મેક્સ હ્યુજ ડિફરન્સ.
મોટો ફટકો પડી જાય, મોટો ગેપ.
અને આ તો બે ત્રણ વર્ષ જતા રહે, એટલે જે આપણા ખૂબ બધા you know ખેલાડીઓ જો ખૂબ સારું કરતા હતા, ઓબ્વિયસલી એમને પછી ઓપોર્ચ્યુનિટી ના મળી અને એ ના મળી, અને હવે ચાલુ થયું છે એટલે હવે ઘણા લોકો છે, એટલે હોપફુલી એકાદ વર્ષમાં એકાદ જીએમ મળવાની આપણને અપેક્ષા તો ડેફિનેટલી છે.
હમ હમ અરે વાહ, we keep our fingers crossed કે ગુજરાતમાંથી વધારે ગ્રાન્ડ માસ્ટર્સ આવી રીતે આપણને મળે.
Yes yes
અંકિતભાઈ, સવાલ એ પણ થાય કે હમણાં જ તેજસભાઈએ જે વાત કરી કે ટીમ, તો જ્યાં સુધી આમ જનતાને ખબર છે કે ચેસ તો વન ટુ વન રમાતી એક રમત છે, તો એમાં ટીમ કેવી રીતે રમી શકે ને એ કેવી રીતે કામ કરે?
તો તેજસભાઈ હમણાં વાત કરી કે આપણે સપ્ટેમ્બરમાં ચેસ ઓલિમ્પિયાડમાં ઓપન સેક્શનમાં અને વિમેન સેક્શનમાં ગોલ્ડ મેડલ મેળવ્યા, તો એ ટીમ ઇવેન્ટ હતી જેમાં ચાર પ્લેયર્સ આપણા દેશના હોય અને ચાર પ્લેયર્સ સામેવાળા દેશના હોય અને એવા અગિયાર રાઉન્ડ થતા હોય.
હા હા હમ હમ
તો એમાં શું હોય કે તમારે પછી જે ચાર પ્લેયર્સે જે પોઈન્ટ કર્યા હોય, વિન, લોસ, ડ્રો, એનું ટોટલ થાય.
હમ
સો તમારે વિનનો એક પોઈન્ટ મળે, ડ્રોનો હાફ.
અચ્છા, એટલે દરેકે દરેક પ્લેયરનું પરફોર્મન્સ કેવું રહ્યું છે એનું ટોટલ કરીને એગ્રીગેશન.
હા, ટોટલ કરીને.
ઓકે.
હા, સો એવી રીતે રહે છે. તો આમાં એવું લાગે કે તમે કોઈ પણ ચાર સ્ટ્રોંગ પ્લેયર્સ હોય તો એ હોય તો એ ટીમ જીતી જાય, પણ એવું નથી.
હમ અચ્છા, ઓકે, પેલું રિલે જેવું નથી.
આપણે અત્યારે, હા, એવું નથી, કારણ કે એક આમાં કેવું છે કે એક ટીમ સ્પિરિટ જેવું હોવું જોઈએ, because તમે અત્યારે ઇન્ડિવિજ્યુઅલ રમી રહ્યા છો, પણ તમે જુઓ છો કે તમારા જે ટીમમેટ્સ છે એમની પોઝિશન્સ એટલી સારી નથી, તો તમારે રિસ્ક લેવું પડે કે એમની સારી નથી તો હું રિસ્ક લઈને જીતી જાઉં.
ઓકે. હમ હમ હમ
તો એના કારણે તમારી ટીમ ઇવેન્ટમાં ફરક પડે.
ઓકે.
પછી તમને એવું લાગે છે કે ટીમ જે મેમ્બર્સ છે ઘણું સારું કરી રહ્યા છે, ઓલરેડી એકાદ બે પ્લેયર્સ જીતી ગયા છે ને મારી પોઝિશન ઘણી સારી છે, બટ હું એ સેક્રિફાઈસ કરું ને હું ડ્રો કરી દઉં, તો શું થાય કે ટીમ વિન ફિક્સ થઈ જાય.
હમ હમ
સો ભલે ઇન્ડિવિજ્યુઅલ ગેમ લાગે, બટ જે ઓલિમ્પિયાડ આપણે થઈ હતી એમાં ટીમ ઇવેન્ટ્સમાં આપણે આ બધા ઇક્વેશન્સ પણ એવી રીતે જોવા પડે અને જેના કારણે એક આપણે આપણને આ ગોલ્ડ મેડલ એમાં મળ્યો છે.
હમ ટોટલ. હમ ઓકે, હમણાં તેજસભાઈ તમે જ આ મેન્શન કર્યું હતું કે જે સપ્ટેમ્બરમાં ઓલિમ્પિયાડ થયો હતો એમાં ગુકેશ પોતે પણ વિનર થયા હતા, સાથે પ્રજ્ઞાનંદનું પણ વચ્ચે ખાસું નામ ચળગ્યું હતું.
right right
હવે અત્યારે એ અને એમના સિસ્ટર બંને એકચ્યુઅલી, અને અત્યારે સવાલ એ જ થાય કે ફિમેલનું પોઝિશન ક્યાં છે ભારતમાં અને ગુજરાતમાં?
correct Vaishali.
કારણ કે ક્યારે બહુ જ ઓછી વખત ફિમેલ પ્લેયર્સ આટલા હાઇલાઇટ થયા છે, અથવા અમારા ધ્યાનમાં નથી, કદાચ તમને ખ્યાલ હોય તો અમારા દર્શક મિત્રોને કહો.
તો ફિમેલની વાત કરીએ તો જેમ ફિમેલે ઓલિમ્પિયાડ ગોલ્ડ જીત્યો, એક હિસ્ટોરિક ગોલ્ડ હતો.
હમ હમ
ઇનફેક્ટ ફિમેલ પ્લેયર્સ એમે આમ ટોપ સીડેડ જ છે, જે આપણા જે ટોપ પ્લેયર્સ છે એ વર્લ્ડમાં ટોપ સીડ છે, એટલે ખૂબ જ સારું કરી રહ્યા છે.
અચ્છા, ઇન્ડિયામાં? અચ્છા.
In fact Vaishali I think fourth grand master બની હતી ફિમેલ થઈને મેલ એમાં.
hmm hmm okay ઓકે
એટલે આપણી ટીમ ખૂબ જ સ્ટ્રોંગ છે. એ છે કોનેરુ હમ્પી છે, દ્રોણાવલ્લી હરિકા છે, પછી યંગ પ્લેયર દિવ્યા દેશમુખ છે, જે ઇનફેક્ટ અત્યારે વર્લ્ડ જુનિયર ચેમ્પિયન બની અને જે ઓલિમ્પિયાડમાં બી ખૂબ ફેન્ટાસ્ટિક દેખાવ કર્યો હતો, ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ મળ્યો હતો.
ઓ ઓકે. હમ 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 હમ
પછી વંતિકા અગ્રવાલ કરીને છે, એને બી બહુ ફેન્ટાસ્ટિક પરફોર્મન્સ કર્યું હતું.
હમ હમ
એટલે આ બધા જે યંગસ્ટર્સ અને મિક્સ ઓફ એક્સપિરિયન્સ છે, એ લોકોએ ધમાલ મચાવી હતી ઓલિમ્પિયાડમાં, બહુ બ્રિલિયન્ટ પરફોર્મન્સ કરીને લાવ્યા હતા.
હમ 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 ઓકે.
એટલે ઇન્ડિયા એમે ડોમિનેટ કરે છે ફિમેલ્સ. ઇનફેક્ટ જે એશિયન છે અને જે વર્લ્ડના જે વધારે મેડલ્સ આવે છે એ ભારતને જ આવે છે યુથ કેટેગરીમાં, એટલે ખૂબ સારું છે.
અચ્છા, ઓકે. એટલે ચેસના ક્ષેત્રમાં એટલીસ્ટ ભારતનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે.
નહીં, ચેસના ક્ષેત્રમાં એવું છે કે ભારત જો મેક્સિમમ મેડલ્સ કોઈ સ્પોર્ટ લાવતો એ ચેસ છે, કારણ કે ના, અંડર સે અંડર એટથી ચાલુ થાય છે.
અચ્છા, નોટ બોક્સિંગ અથવા આર્ચરી?
એટલે આપણે એશિયનમાં મેક્સિમમ મેડલ્સ છે, કોમનવેલ્થમાં મેક્સિમમ મેડલ્સ છે, વર્લ્ડમાં મેક્સિમમ મેડલ્સ છે.
ઓકે.
અને આ વર્ષે તો એવું છે કે કશું જ બાકી નથી રહ્યું, બધી જ ટુર્નામેન્ટ ને બધી જ championship at the highest level ભારતે લીધેલી છે.
હમ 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 હમ
અને ભારતનું ભવિષ્ય એવું છે કે આવતીકાલના બે ચાર વર્ષમાં એવું છે કે જે ટોપ ટેન વર્લ્ડના ખેલાડીઓ હશે એમાંથી આઠથી નવ તો ભારતના જ હશે.
હા, શું વાત છે, અરે વાહ.
ઓલરેડી ચાર તો છે જ.
હા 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 હા.
<laughs> એ
અત્યારે ખાસ એ સવાલ થાય કે લગભગ બધા જણા નાની ઉંમરે બાળપણમાં જ ચેસ રમવાનું શરૂ કરે છે, જે લોકો ચેમ્પિયન્સ થયા છે. ગુકેશની વાત કરીએ તો એમણે બી સાત વર્ષની ઉંમરમાં જ શરૂ કર્યું હતું અને અઢાર વર્ષે chess champion, world chess champion બની ચૂક્યા છે. તો અંકિતભાઈ, આપ એવું માનો છો કે બાળપણથી જ એ લોકો બાળકોમાં જ આ ચેસ રમવા માટેની રુચિ, રસ કેળવાય એવું કંઈ કરવું જોઈએ?
એટલે આપણે ચેસને બે રીતે જોઈ શકીએ.
હમ
એક તો પ્રોફેશનલ સ્પોર્ટ છે કે જે અમે ગ્રાન્ડ માસ્ટર છીએ, ગુકેશ વર્લ્ડ ચેમ્પિયન છે, અને એક આપણે સ્કિલ ડેવલપમેન્ટ તરીકે પણ બાળકોમાં જોઈ શકીએ ને, કે જેના કારણે, અને આની પર રિસર્ચ થયેલી છે, રિસર્ચ પેપર્સ આની પર થયેલા છે કે જેનાથી તમારે કોન્સન્ટ્રેશનમાં તમને લાભ થાય છે, તમારી મેમરીમાં લાભ થાય છે.
હમ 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 હમ
બીજું એ છે કે તમે બાળપણથી તમારામાં કોમ્પિટિટિવ સ્પિરિટ આવે છે, કે જેના કારણે અત્યારે આપણે એક પ્રોબ્લેમ જોઈએ છે કે ઘણીવાર બાળક જે છે એનું ગમતું રિઝલ્ટ ન આવે તો એ નાસીપાસ થઈ જાય છે.
હમ હમ બિલકુલ.
બટ બાળપણમાં જ આપણે આવી રીતે સ્પોર્ટ્સ કરાવીએ અને જસ્ટ એક હોબી ખાતર જ, અને એ ત્યારે એને થોડા સેટબેક્સ મળે અને પછી સક્સેસીસ મળે, તો જ્યારે આપણે રિયલ લાઈફમાં એને એવું થાય જ્યારે ભણવામાં કે કંઈ, તો પછી એને ઓલરેડી એક્સપિરિયન્સમાંથી પસાર થઈ ચૂક્યો હોય, તો જેના કારણે it can help him in becoming a better person અને એક બેટર સિટીઝન પણ બની શકે.
હમ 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 એટલે આ આ ખેલ માત્ર ખેલ પૂરતું નહીં, પણ તમારી પર્સનલ લાઈફમાં પણ ડેવલપમેન્ટ માટે પણ એટલું જ અગત્યનું છે.
એક ઓવરઓલ ડેવલપમેન્ટ, હોલિસ્ટિક અપ્રોચ તમને મળી શકે. લાઈફની કોઈ બી સિચ્યુએશન હોય, કોઈ બી એ હોય, એમાંથી તમે સારી રીતે પસાર થઈ શકો.
બિલકુલ બિલકુલ. તેજસભાઈ, આ અવસરે અમારા દર્શક મિત્રોને આપ સંક્ષિપ્તમાં શું સંદેશ આપવા માંગશો?
મિત્રો, ચેસ એક ખૂબ જ સારી ગેમ છે અને આમાં કોઈ વયનું એ નથી, આપણે કોઈ બી વયે રમી શકે.
હમ
ઇનફેક્ટ હું જ્યારે ટુર્નામેન્ટ જોતો, ઇવન એટી એટી ફાઇવ યર્સના લોકો બી રમે છે. ઇનફેક્ટ હમણાં જ એક ભુવનેશ્વરમાં હતી, તેમાં ninety one year old I think female રમતી હતી અને એટી વન યર ઓલ્ડ બી ફિમેલ રમતી હતી.
ઓહો, હા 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 હા.
અને આપણે પાંચ વર્ષના બાળકો બી રમે, ચાર વર્ષના, in fact I think three યર્સનો તો યંગેસ્ટ ફિડે રેટેડ પ્લેયર બન્યો હતો કલકત્તામાં, રિસન્ટલી જે હેડલાઇન્સમાં હતા.
હમ હમ
એટલે ચેસમાં કોઈ એજનો એ નથી, તમે આરામથી રમી શકો. ઇનફેક્ટ એવું છે કે હવે તો બધા જ પાસે મોબાઈલ છે, તો મોબાઈલમાં એપ્લિકેશન છે, એમાં બી તમે ચેસ રમી શકો. અને ચેસ એવી ગેમ છે જે રમવાથી તમને ફાયદો જ થવાનો છે. તમારી બધી જે એબિલિટીઝ છે, especially cognitive abilities, mental abilities, skill development, બધી જ તમારી એનાથી ફાયદો જ થવાનો છે.
હમ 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 હમ
એટલે એસ્પેશિયલી બાળકોને તો રમવું જ જોઈએ ડેફિનેટલી છે, પણ વિધાઉટ એજ કોઈને બી રમી શકો, કારણ કે આનાથી ફાયદો જ થવાનો છે.
હમ
અને એક તમે કહી શકો એ યુઝફુલ એન્ગેજમેન્ટ ઓફ ટાઈમ થઈ શકે તમે ચેસ રમશો.
બિલકુલ બિલકુલ બિલકુલ. અંકિતભાઈ, આપ સંક્ષિપ્તમાં કોઈ મેસેજ આપશો અમારા દર્શક મિત્રોને?
હા, મેં જેમ જણાવ્યું કે ચેસના ઘણા બધા ફાયદા છે આપણે આ સ્કિલ ડેવલપમેન્ટ અને લાઈફ ડેવલપમેન્ટ વિશે, અને સ્પેશિયલી આ એક એવી ગેમ છે કે ફેમિલી સાથે મળીને પણ રમી શકે અને આમાં કોઈ એજ લિમિટ હોતી નથી.
હમ હમ
અને અત્યારે ઓનલાઈન એટલા બધા રિસોર્સિસ અવેલેબલ છે કે તમારે જો ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. આપણે ગુજરાતમાં જ ટુર્નામેન્ટ, જેમ કે ખેલ મહાકુંભ દર વર્ષે થાય છે, એમાં ચેસ એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, તો તમે ડિસ્ટ્રિક્ટ લેવલે, સ્ટેટ લેવલે તમે પાર્ટિસિપેટ કરી શકો.
હમ હમ હમ
સો આ ગેમ તમે રમો તો તમે પ્રોફેશનલ પ્રોફેશનલી પરસ્યુ કરવી હોય તો પણ ફેસિલિટીઝ છે અને હોબી માટે કરવી હોય તો પણ ઘણી બધા સ્કિલ ડેવલપ કરવામાં તમને મદદ થઈ શકે.
હમ બિલકુલ
તો ચોક્કસ ચેસ રમો અને તમને એનો ફાયદો તમારે ચોક્કસ દેખાશે.
બિલકુલ. આ બે ગુજરાતના બે ગ્રાન્ડ માસ્ટર્સ આપણી સાથે ઉપસ્થિત રહ્યા, તેજસભાઈ આપનો અને અંકિતભાઈ આપનો, દૂરદર્શનમાં આવીને આ સુંદર ચર્ચામાં ભાગ લેવા માટે અને દર્શક મિત્રોને ખૂબ જ સુંદર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
દર્શક મિત્રો, ચેસ એ માત્ર રમત નથી, એક કળા પણ છે અને આ બંને ગ્રાન્ડ માસ્ટર્સ પાસેથી આપણે જોયું અને સાંભળ્યું અને શીખ્યા પણ ખરા કે એક વખત નિષ્ફળ થઈએ તો પણ નાસીપાસ નહીં થઈ જવાનું. સમર્પણ, મહેનત અને સખત મહેનત તમે કરશો તો સફળતા તમારા માર્ગમાં ચોક્કસ ઊભી હશે.
આપ રમતા રહો અને સારા વ્યક્તિ બનતા રહો એ જ અપેક્ષા સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
અરવિંદ ક્યાં?